અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને તમામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદ એરપોર્ટ ખાતેથી સાધુ સંતો વિમાન મથકે પહોંચ્યા હતા. વિમાનમાં અયોધ્યા જવા માટે તેઓ રવાના થયા હતા. દસ જેટલા સાધુ સવારે અને દસ જેટલા સાધુઓ સાંજે અયોધ્યા જવાના છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે તેમનું એરપોર્ટ ઉપર સ્વાગત કરી તેમને રવાના કરવામાં આવ્યા હતા. ચૈતન્ય શંભુ મહારાજ, ડાકોરના મહામંડલેશ્વર વિજયદાસજી મહારાજ ઉપરાંત અન્ય સાધુ સંતો આજે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચી અયોધ્યા જવા માટે રવાના થયા હતા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
અયોધ્યા મુકામે થવાની છે ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન ઉપર સ્વચ્છ તીરથ અભિયાન અંતર્ગત આજે વિશ્વ પ્રસિદ્ધ Jamnagar માં સ્થાપિત એવું બાલાજી મંદિર ખાતે સામૂહિક સફાઈ અભિયાનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. આ સ્વચ્છતા અભિયાનમાં માનનીય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, માનનીય ધારાસભ્ય શ્રી રીવાબા, મહામંત્રી વિજયસિંહભાઈ જેઠવા, તમામ કોર્પોરેટર મિત્રો, પાંચે પદાધિકારીશ્રીઓ અને તમામ સંગઠનના હોદ્દેદારોએ સામૂહિક સ્વચ્છતા કરી અને આ મંદિર પરિસરને ક્લીન કરવામાં આવ્યું હતું અને સામૂહિક રામધૂનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો.
સમગ્ર ભારત આજે રામમય બન્યું છે. અયોધ્યા ખાતે આગામી બાવીસ તારીખના રોજ